તો અમદાવાદના બગોદરા મંગલ મંદિર માનવ સેવા આશ્રમ ખાતે આર્યન ભગત મુલાકાત લીધી હતી. બાવળા તાલુકાના બગોદરા ખાતે આવેલા મંગળ મંદિર માનવ સેવા પરિવાર, જ્યાં રોડ ઉપર રઝળતા દુઃખી, નિરાધાર, બિનવારસી માનવીઓને સાથે સેવા સારવાર વિનામૂલ્યે કરવામાં આવે છે. હાલ આશ્રમમાં 550થી વધુ બિનવાસી લોકો સેવા સાથે સારવાર લઈ રહ્યા છે અને 800થી વધુ લોકોના નામ સરનામા મેળવીને આખા ભારતમાં પરિવાર સાથે મિલન કરાવ્યું. ત્યાં સંસ્થાની આર્યન ભગત મુલાકાત લીધી હતી. સંસ્થાની તમામ પ્રક્રિયા જોઈ અને 1000 ભાઈઓ, 300 બહેનો માટે હાલ સંસ્થામાં બિલ્ડિંગનું બાંધકામ ચાલુ છે, ત્યાંની મુલાકાત લીધી અને તમામ પ્રભુજી જલ્દી સારા થઈ જાઓ તેવા આશીર્વાદ આપ્યા હતા.
તો અત્યારે આપણે આવ્યા છીએ મંગલ મંદિર માનવ સેવા પરિવાર, કે જે આવેલું છે બગોદરામાં, કે અહીંયા ઘણા બધા મંદ માનવોની અહીંયા સેવા થાય છે અને એ અહીંયા રહે છે પણ, અને એમને બધી જ સુખ સુવિધા સાથે અહીંયા રાખવામાં આવે છે અને ઘણા બધા મંદ બુદ્ધિ માનવ અહીંયા રહે છે. અને અહીં આ જે મંગલ મંદિર માનવ પરિવાર છે તેના પ્રમુખ છે દિનેશભાઈ રાઠિયા, અને એ અહીંયા અત્યારે બધું જ મેનેજમેન્ટ કરે છે અને બધું સંભાળે છે. અને આ જે લોકો છે તેમના રહેવાસ્થાન માટે અહીંયા મોટું બિલ્ડિંગની પણ વ્યવસ્થા છે અને ઘણી બધી વ્યવસ્થા સાથે આ પરિવાર ખૂબ જ સારી રીતે અહીંયા કામ કરી રહ્યો છે. તો તમે પણ અહીંયા જરૂરથી એક વખત મુલાકાત લેજો. જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ દેવ, જય શ્રી રામ.
ગોહિલ સોહેલ કુમાર, Divyang News, Bavla, Ahmedabad.